અમારી આ લેહ લદ્દાખની પહેલા દિવસની જર્નીમાં મારું રહેવાનું અને જમવાનું મસ્ત મજાનું થઈ ગયું હતું. અને હવે બીજા દિવસની ચિંતા એ હતી કે અમારું રહેવાનું અને જમવાનું ક્યાં થશે.
અમે બંને ભાઈ થોડીક જિંદગી અલગ જીવવાના હતા. રાતનું જમવાનું તો અમારું થઈ ગયું હતું બે ભાઈઓનું, પણ સવારના નાસ્તાનું કઈ નક્કી નહોતું. અને કે ને કે જે ગુરુદ્વારામાં રોકાય નહીં કોઈ દી ભૂખા પેટે ના જાય. એટલે જ અમને ફરી એકવાર અમને બોલાવવા આવી ગયો હતો, જ્યાંથી અમને રાતમાં જમવાનું જમ્યું હતું ને ત્યાં જ અમારા સવારનું નાસ્તાનું પણ થઈ ગયું હતું. અને પછી ફટાફટ નાસ્તો કરી અને ગુરુદ્વારામાં દર્શન કરીને અમે બંને ભાઈ આવી ગયા રસ્તા ઉપર હિચહાઇકિંગ કરવા માટે. અને કિસ્મત અમારી એવી મસ્ત ને કે અમારા બીજા દિવસની પહેલી લિફ્ટ પણ મળી ગઈ. અને આ ભાઈ છે ને અમારે થોડાક મજાકિયા છે, એટલે અમારો ટાઈમ કેમ જાય અમને કઈ ખબર જ ના પડે.
અહીંનું જેમ વાતાવરણ મસ્ત છે ને એમ અહીંના લોકો પણ મસ્ત છે,
કેમ કે આ લોકલ લોકને ખાલી 2 કિલોમીટર જવાનું હોય ને તો પણ અમને લિફ્ટ આપી દે નાની એવી પણ.
એવી જ રીતે નાની નાની લિફ્ટ લેતા અમે આવી ગયા સીધા શિમલાના મેન હાઈવે ઉપર.
અને ગલતીથી અમે ઘૂસી ગયા એક સિટીમાં,
જેમાં અમારે કરીબન 5 કિલોમીટર હાલવું પડ્યું.
અને પાછી એક નાની અમથી લિફ્ટ મળતા અમે આવી ગયા સિટીની બારોબાર. અને મિત્રો, લિફ્ટ લેવી બહુ આસાન નથી, બહુ બધી સાથે વાતો કરવી પડે ત્યારે માંડ માંડ લિફ્ટ મળે. અને ત્યાં જ મળી ગયા ભાઈ જે નીકળ્યા હતા ડુંગળી અને બટેટા વેચવા માટે. અને અમારે પણ ખાસ જરૂરત હતી ડુંગળી અને બટેટાની, એટલે અમે 2-3 બટેટા અને 2-3 ડુંગળી લઈ લીધી. અને ભાઈનો પ્યાર પણ એવો ને કે ભાઈએ અમારી પાસેથી પૈસા જ ન લીધા.
અને પછી આ સુમસાન રસ્તા ઉપર અમે લિફ્ટ લેવાનું સ્ટાર્ટ કરી દીધું.
અને પછી ત્યાંથી લિફ્ટ તો મળી પણ બહુ નાની નાની મળી. અને હજી એક ભાઈ જંગલની વચ્ચે ડ્રોપ કર્યા અને અમને એક મળી લિફ્ટ, અને એ પણ અંકલ મળ્યા. અને અંકલ લિફ્ટ કેટલાની આપી ખબર?
और अंकल यहाँ से कितना हो रहा होगा शिमला?
यहाँ से रह गया 120।
અને આ હતી અમારી જર્નીની સૌથી લાંબી લિફ્ટ. આ ખૂબસૂરત નજારા જોતા અંકલ સાથે કેમ ટાઈમ સ્પેન્ડ થઈ ગયો કઈ ખબર જ ન પડી. ના રહી ગયું થોડુંક એવું શિમલા દૂર. પૂગી ગયા શિમલા અને જર્નીનો પેલો ખર્ચો પણ થઈ ગયો અમારે બે ભાઈઓને.
અમારે આ ખર્ચો થાત નહીં, અમારે આ સ્પેશિયલ છે ને એડિટિંગ કરવા માટે આ રૂમ રાખવો પડ્યો, કેમ કે અમે જે વોઇસ ઓવર કરીએ ને એ બારોબાર થતો નથી, બહુ બધી શોર શરાબો આવે છે, એટલે અમારે સ્પેશિયલ વોઇસ ઓવર માટે આ રૂમ રાખવો પડ્યો. બાકી ઉપર ચેનલ આવે છે એમાં જલ્દીથી જોઈએ આવો, આપણો ફૂલ બ્લોગ આવી ગયો છે અને તમને ખબર પડશે કે અમે કેવી રીતે શિમલા ભેગા. તો જલ્દીથી ચેનલ આવે એમાં વયા જાઓ અને સબસ્ક્રાઈબ કરતા આવજો અને સપોર્ટ જોઈએ છે તમારા ભાઈને. જય શ્રી કેદાર.